ગુલાબજળ સૌથી સસ્તું અને બેસ્ટ બ્યુટી પ્રોડક્ટ છે. જો તમે તમારા ચહેરાને સુંદર અને આકર્ષક રાખવા માંગતા હોવ તો ઉનાળાની ઋતુમાં જરૂરથી ગુલાબજળનો ઉપયોગ કરવો જોઈએ. અને જો તમારી સ્કિન ઓઇલી હોય તો તમારા માટે આનાથી વધુ સારી પ્રોડક્ટ તો હોય જ નહીં શકે. તે તમારા ચહેરા પર દેખાતા તણાવ, થાક અને ડ્રાયનેસને દૂર કરે છે. આ સિવાય તે ત્વચા સંબંધી અન્ય સમસ્યાઓ જેમ કે પિમ્પલ્સ, ખીલ, કરચલીઓ વગેરેથી પણ બચાવે છે. તો ચાલો જાણીએ તેના ફાયદાઓ વિશે. સૌપ્રથમ તો તે ચહેરાના રંગને સુધારવામાં મદદ કરે છે, કારણ કે એક રિસર્ચમાં જાણવા મળ્યું છે કે ગુલાબની પાંખડીઓમાં ત્વચાને ગોરી બનાવવાના ગુણ હોય છે, જેના કારણે તેને લગાવવાથી ચહેરાનો રંગ પણ સુધરશે અને ચહેરા પરની ડાર્ક સ્પોટ્સ ક્યાં તો પછી લાલ દાગ થઈ ગયા હોય તે પણ દૂર કરવાનું કામ કરશે. તે ચહેરાને ખીલ અને મુહાસે, પિમ્પલ્સ વગેરે પણ મટાડે છે, કારણ કે એની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ જોવા મળે છે. ખીલ મુહાસેની કારણે સ્કિનમાં જો કાળા દાગ પડી ગયા હોય તો એને પણ મટાડવાનું કામ કરે છે અને ખાસ તૌર પર પિમ્પલ્સના લીધે ઉગતા બેક્ટેરિયાની અસરને પણ ઘટાડવાનું કામ કરે છે. તે ત્વચાને ભેજ જાળવવામાં પણ મદદ કરે છે, એટલે કે ત્વચામાં મોઇશ્ચર જાળવવાનું કામ કરે છે, જો કે ઉનાળાની ઋતુમાં ખૂબ જ જરૂરી છે. બળતરા વિરોધી કારણે ગુલાબજળના ગુણો તે ત્વચા પરનો સોજો પણ ઘટાડવામાં મદદ કરે છે. ગુલાબજળ ચહેરા પરની જો કરચલીઓ તમને બધું બહુ જ થઈ ગઈ હોય કરચલી વગેરે, તો એ પણ ઓછી કરવાનું કામ કરશે. આ ઉપરાંત વૃદ્ધત્વના સંકેતોની અસર જેમ કે ફાઇન લાઇન્સ પણ ઓછી થાય છે. તે તમને સનબર્નથી પણ બચાવે છે. ઉનાળામાં જ્યારે પણ તમે ઘરની બહાર જાઓ તે પહેલાં તમારે ગુલાબજળ તમારી સ્કિન પર જરૂરથી લગાવવું જોઈએ, જો કે સૂર્યના એકદમ સ્ટ્રોંગ યુવી રેઝ કિરણોથી બચાવી શકશે. આખરે જે સમસ્યા મોટાભાગની મહિલાઓને પરેશાન કરતી હોય, જે આંખની નીચેના ડાર્ક સર્કલ્સ એટલે કે આંખના કાળા કુંડાઓ, ગુલાબજળ પર તેની સમસ્યા પણ રાહત મળશે. જો તમે આંખની નીચે ગુલાબજળ લગાવશો તો તમને ડાર્ક સર્કલ્સથી પણ છુટકારો મળશે. તો આ ઉનાળાની ઋતુમાં તમે ખૂબ ગુલાબજળનો ઉપયોગ કરીને ઘરની બહાર નીકળો તો તમને આ બધા ફાયદા મળશે અને આ બધી સમસ્યાઓથી પણ છુટકારો મળશે. આ ઉપરાંત જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમે આ વિડીયોને તમારા બધા પરિવારજનો અને ફ્રેન્ડ્સ સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.